હેલો મારા ગુજરાતની પબ્લિક, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? ઓકે, તમે બધા મજામાં જશો. આપણા ગરમા ગરમ તાજા એવા ઉગતા મસ્તીના ગરમા ગરમ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. હાથમાં ગ્લોવ્સ પહેરીને જોજો, એટલે કે મોજા પહેરીને જોજો, નકર તમારા હાથ પણ ભરી શકે છે. મારા કલેજાઓ, કાંઈ વાંધો નહીં, તો ફટાફટી આવી જાય, નીકળવાનું છે કાલાવડ ટુ જુનાગઢના વચ્ચેના રસ્તામાં. કાલાવડથી અને જુનાગઢના વચ્ચેના રસ્તામાં ફાંગસ ગામ આવેલું. ફાંગસ ગામમાં અંદર મહાદેવનું મંદિર આવેલું. મહાદેવનું મંદિર એટલે આમ જોવા તમને મજા જ આવી જાય. હું મારો ફ્રેન્ડ એક આમાં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો હતો, એને વચમાં એવું તો કાંઈ વાંધો નહીં, કીધું તું જોઈ લે એટલે આપણને ખબર પડે. કાંઈ વાંધો નહીં, તો અત્યારે ત્યાં જવાનું હોય તો ફટાફટી આપણે નીકળી અને તમને બધાને પણ ત્યાં દેખાડવું અને કેવું મંદિર છે એ તમને દેખાડીશ. અત્યારે થોડોક અંદાજો આપી દઉં. ઝરિયા મહાદેવ, જેને એને ખબર હોય ઝરિયા મહાદેવ, જેમને ઉપરથી પાણી પડ્યા રાખે ઓટોમેટિક, ઉપર કાંઈ નથી તોય એવી રીતના ત્યાં મંદિર છે કંઈક. તો હાલો ત્યાં જઈ ઉપર પવન ચક્કી અને એવું કંઈક છે, આખું રીલમાં એવું આવતું હતું ભાઈબંધની. તો કાંઈ વાંધો નહીં, ત્યાં જઈને રૂબરૂ જોઈ આવે અને તમને પણ લાઈવ દેખાડી દઉં. ગણેશ ચતુર્થી બાજુમાં આવે તો મૂર્તિ લેવાનું કંઈક પરિણામ કરવાનું છે મારા કલેજ. આ વ્લોગમાં જ લગભગ આપણે લઈ આવશું એવું મને દેખાય છે. કાંઈ વાંધો નહીં, આગળ આગળ જુઓ, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈને થોડોક એવો સપોર્ટ દેખાડી દો અને let's go. હવે હું તમને નવા નવા લોકેશનની શરૂઆત કરાવું અને આપણે કરવાનું હમણાં મોટો વ્લોગિંગ. તમને બધાને ખબર છે, મોટો વ્લોગિંગ માટે આપણે ઓલું શું કહેવાય, ટોપો ગુજરાતીમાં કહું તો અને ઇંગ્લિશમાં કહું તો હેલ્મેટ લઈ લીધું છે મારા ભાઈ. હેલ્મેટ એટલે એવું કંઈક જ કહેવાય, એ લઈ લીધું હે. ઓલું માઉન્ટ ભાગ્યું એ આવી જાય ભાઈ. હમણાં મોટો વ્લોગિંગ લોંગ રૂટમાં જવાનું હોય, પ્લાનિંગ એ એકસો પચાસ કિલોમીટર, એટલે એકસો પચાસ જવાનું, એકસો પચાસ આવવાનું, નહીં સોરી એકસો પચાસ નહીં, બસો વીસ જવાનું, બસો વીસ આવવાનું. એટલે ટોટલ આપણે સમજી લ્યો ને પાંચસો કિલોમીટર જેવું થઈ જાય મારા ભલે જાવ. કાંઈ વાંધો નહીં, મોટો બ્લોગિંગ કરવાનું છે, તમને બધાને દેખાડીશ. Let's go, ચાલો આગળ મળીશ કાલાવડ ટુ જુનાગઢની વચ્ચે. ઉતરી ગયો.
હા, એટલે
એ લબુક જબુક થાય, લબુક જબુક થાય.
લબુક જબુક ચાલુ થયું. કઈ રહ્યો ભાઈ, નો કરવાનું.
લખો છે જોતો.
મેં જો તો કીધું કાલાવડ આપણે નથી હાવ, પછી મસ્તીમાં મસ્તી.
વાહે તો જો.
હમ. આવ્યો મસ્ત. એ જાય ઢેર.
વાહ, જો આમ જો હલી.
હાલો ચારસો મીટર જ ગયો, આવી ગયો અમે.
બેઠા હોય ને બોલો. બમ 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 ડમરુ બાજ મહાદેવ.
જાય જાય હોન્ડા જવા દ્યો.
હવે હા, ઘડીક વાર આ હમણાં ટીપા ટીપા ભરાઈ જાય. ઘડીક વાર આમાં નાખી દે.
આવે છે મારા ફાંગસ, આવે ફાંગસ.
એ નહીં, મહાદેવ નું.
પેલા અવાજ બંધ કરતા ભૂલાઈ ગયો હવે.
હવે હાલે, એમાં કાંઈ નહીં, મેં એમનામ જ નાખ્યો.
તો બોલતા નથી ને.
ખોટી બ્રેક માં.
આ છે આપણા હરપાલભાઈ, સમુ જોવો. આ ભાઈ ફાકી બનાવે. હા, મારા પર ટોકડી ન્યા લો કેમ આવે હો બાકી.
અરે ભાઈ, મારું રેવા દે ભાઈ બન. ઉતાર ઉતાર દે છે.
હા, એમ જો ભાઈ બન ઉતારો ભાઈ.
ઉતારો ઉતારો, કઈ વાંધો નહીં,
ઉતારો, મોજ કરો.
મોજ કર.
યુટ્યુબ માં આવી છો.
જો આ ભાઈ યુટ્યુબર હે તો જો સીધું આવી ગયું ને જો.
ક્યાં ભાઈ યુટ્યુબ હે?
આવડા.
હાચું કા?
હા યાર.
અમને યાદ નથી, હવે અમે યાદ ન રાખ.
બસ ને ભાઈ, કાંઈ વાંધો નહીં. હાલો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હાલો જાઓ. જોઈજો ભાઈ, ગાડી આવે.
શું લેવા આવ્યા? શું લેવા આવ્યા?
મૂર્તિ ગણપતિ બાપા.
એની ઉજવત તું એમને ગણપતિ બાપા કેટલા વર્ષથી કરો?
હવે ચાર ચાર પાંચેક વર્ષ થઈ ગયા હવે.
ખોટી નો સામાન, તારું એમાં એક રૂપિયો નથી, આ બધા કરે છે.
સાડા ત્રણ ની વેચાઈ ગઈ આની પાછળ.
તમારી બાગા માતા આવી જાય ને એના ઉપર.
આ ગોળ કોની તો
બોલ છે બી જારી.
અલગ અલગ મળીશ.
એટલે ટૂંકમાં એ અંદર ને એટલે મેઇન દોઢસો ના રોડે જ. અહીંયા ગણપતિ બાપા મૂર્તિ લેવા માથા પર ચોપડી પેલા.
હવે લઈ લે.
ഗ്രൂപ്പുകളിൽ അംഗങ്ങളായി മാറിക്കൊണ്ട് കബളിപ്പിക്കപ്പെടുന്നത്.
എന്നെ കബളിപ്പിക്കുന്ന.
തീർച്ചയായും ഇനി മുതൽ നിങ്ങൾക്കറിയാത്ത ഒരു സോഷ്യൽ മീഡിയ ഇൻവെസ്റ്റ്മെന്റ് ഗ്രൂപ്പുകളിലും ചേരാതിരിക്കുക. നിങ്ങൾക്ക് സ്റ്റോക്ക് മാർക്കറ്റിൽ ഇൻവെസ്റ്റ് ചെയ്യണമെങ്കിൽ സെബി അപ്രൂവ്ഡ് ആപ്പ് മാത്രം ഉപയോഗിക്കുക. സൈബർ കുറ്റവാളികൾ നിങ്ങളുടെ ആഗ്രഹത്തെ മുതലെടുത്ത് അത് ആയുധമായി നിങ്ങൾക്കെതിരെ പ്രയോഗിക്കാം. അങ്ങനെ കബളിപ്പിക്കപ്പെട്ടാൽ ഈ നമ്പറിലേക്ക് വിളിക്കുക. വൺ.
તો હું કે મારે કલેજો ગણપતિની મૂર્તિ લઈ લીધી છે. ફાઇનલી હવે આ વ્લોગને આપણે આયોજન કરી દઈશું. મને એવું લાગે થોડો લાંબો વિડીયો બની ગયો હોય તો જોઈએ, હવે એડિટિંગમાં ખબર પડશે કેટલો લાંબો વિડીયો બન્યો. હું કંઈ જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આપણે આ વ્લોગને અહીંયા જઈને કરશું. Bye bye.